આજની રચના વટેમાર્ગુ. ચાર ઓરડાનું બનેલું હૃદય, ચાર ઓરડાનું બનેલું હૃદય, બે ક્ષેપક બે કર્ણક, મોકળાશ હતી, સાહસ કરીને સરક્યો, સમજીને મળી જશે તેમના દિલમાં આશરો. સાહસ કરીને સરક્યો, સમજીને મળી જશે તેમના દિલમાં આશરો. પણ ક્યાં ખબર હતી, હૃદયની દિવાલોને અડીને ઘણા ઊભા હતા લાઈનમાં. હૃદયની દિવાલોને અડીને ઘણા ઊભા હતા લાઈનમાં. જોયા બધાને જ્યારે, જોયા બધાને જ્યારે, ફરીથી થઈ ગયો વટેમાર્ગુ, ફરીથી થઈ ગયો વટેમાર્ગુ. આજની લઘુરચના મિત્રો ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.